કેશોદના માજી સૈનિક દ્વારા યુવાનોને વિનામૂલ્યે તાલીમ આપતા સરાહનીય કામગીરીને લોકોએ આવકારી હતી. કેશોદના માજી સૈનિક મહેન્દ્રભાઈ દયાતર, જેઓ આર્મીમાંથી નિવૃત્ત થતા તેમણે યુવાનોને સાથે રાખી નાગલધામ ખાતે આર્મી, પોલીસ તેમજ ફોરેસ્ટને લગતી ફિઝિકલ તાલીમ, ગ્રાઉન્ડ પાસ, લેખિત પરીક્ષા તેમજ સ્પોર્ટને લગતી તાલીમ મેળવવા માંગતા ઉમેદવારોને વિનામૂલ્યે તાલીમ આપી રહ્યા છે. વહેલી સવારથી લઈ રોજ તાલીમ આપે છે તેમજ દર વહેલી સવારે બોડી ફિટનેસ, સારું રિકવરી, વ્યાયામની તાલીમ નાગલધામ અજાબ ખાતે આપવામાં આવે છે. ગામના સાઠથી વધુ યુવાનો આ તાલીમનો લાભ લઈ રહ્યા છે, જેને લઈ લોકોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી.
મેન દયાતર મહેન્દ્ર, મહિયા ક્ષત્રિય સમાજ નાગલધામ ખાતે અમે અહીંયા રનિંગ, સ્ટ્રેચિંગ, યોગા અને જે પણ અમારે ભરતી લાયક, જે પણ અમારે ટેસ્ટમાં આવે એક્ઝામમાં, એની અમે અહીંયા તૈયારી કરવામાં આવે છે. અને સમાજ અને એક્સ સર્વિસમેન અમારા જે વડીલ છે એના સાથ સહકાર અમને સારો મળે છે અને અમને અમને એવી ઉમ્મીદ છે કે અમારા નવયુવક નવયુવાનો છોકરા ભરતી થાય અને સમાજનું નામ રોશન કરે.
કેટલા યુવાનો ભાગ લે આશરે?
અમારે અહીંયા કમસે કમ પચાસથી પચાસથી પંચાવન જેવા છોકરા અહીંયા આવે છે અને ગામે ગામના એની રીતે પોતપોતાની રીતે સવારમાં અને સાંજે તૈયારી કરે જ છે. અને રવિવારના અમે ખાસ અહીંયા ઇવેન્ટ રાખીએ અને જે જે જેને જે આવડતું હોય એ બધી શીખવાડે છે અને બાકી અમે રનિંગની ખાસ કરીને પ્રેક્ટિસ અહીંયા કરીએ.
Anirudhsinh Babariya, S twenty four news, Keshod.